એ જી વ્હલા અખંડ એ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી રે. દેવા રે વાળો રે નથી આજ દુબળો ને ભગવાન નથી રે ભિખારી. એ જી વ્હલા અખંડ રોજી હરિના હાથમાં. એ જી જળ ને સ્થળ તો અખંડ છે અને આ કાયા છે વિનાશી. સર્વને વાલો મારો આપ છે, હેજી મનડા તમે રાખો ને વિશ્વાસી. હે જી વ્હલા અખંડ રોજી હરિના હાથમાં. તો વાલા મારા નવ નવ મહિના માતાના ઓદર વસા, તે દી વાલે જળતી જીવાડા. ઓદર વજાને હરી આપ તો સુતાને જગાડી. એ જી વ્હલા અખંડ રોજી હરિના હાથમાં. તો વાલા મારા ગરુડે ચડીને ગોવિંદ આવજો, આવજો અંતર્યામી. ભક્તોના સંકટ તમે કાપજો ને મહેતા નરસૈના સ્વામી. એ જી વ્હલા અરધી રજની તો વીતી જ ગઈ, વાલો મારો જુએ છે વિચારી.